તો હાલમાં Gujarat માં ચૂંટણીના પ્રચારને લઈને દિગ્ગજ નેતાઓ, સ્ટાર પ્રચારકોની સભાઓ ગુંજી રહ્યા છે અને સાથે સાથે Himatnagar ના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શોભનાબેન બારૈયાના પ્રચાર અર્થે અલ્પેશ ઠાકોર જિલ્લા ખાતે પહોંચ્યા હતા અને સાથે સાથે તેમણે ખાનગી પાર્ટી પ્લોટમાં જિલ્લા અગ્રણીઓ સાથે બેઠક યોજી હતી. શોભનાબેન બારૈયાને 5 લાખથી વધુની લીડથી જીતાડવા માટેનું સમાજના ઠાકોરોને આહવાન કર્યું હતું. તેમણે સમાજના લોકોને જિલ્લાની આ બેઠક ઉપર વધુમાં વધુ મતદારોને મતદાન કરવા માટે કહ્યું હતું અને સાથે આ તકે આ બેઠકમાં 4 વિધાનસભાના મુખ્ય આગેવાનો, ધારાસભ્યો, ક્ષત્રિય આગેવાનો પણ જોડાયા હતા.
વિધાનસભામાં શોભનાબેન બારિયાને ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર તરીકે પસંદ કર્યા છે, ત્યારે એમના પ્રચાર માટે, એની એક અપીલ કરવા માટે હું આજે સાબરકાંઠા છું. આજે અહીંયા ચારેક વિધાનસભાના મુખ્ય આગેવાનો, ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાનો, ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે 1 to 1 બેઠક કરી અને બધાને એક અપીલ કરી છે કે શોભનાબેનને NarendraModi સાહેબે તમારા ઉપર ભરોસો કરી અને ટિકિટ આપી છે, તો વધારે વધારે મતદાન થાય અને તમામ પ્રકારનું મતદાન એ ભારતીય જનતા પાર્ટીના ફેવરમાં થાય, એની એક અપીલ કરવા માટે આવ્યો છું. અહીંથી મોડાસા અને બહાર જઈ રહ્યો છું, પરંતુ જે રીતે Gujarat માં ફરી રહ્યો છું, આખું Gujarat ને આખો દેશ મોદીમય બન્યો છે. આખા Gujarat અને આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડવા માટે લોકોએ નક્કી કર્યું છે. એટલે મને જે આશા છે કે આ વખતે Gujarat એ મતદારીનો રેકોર્ડ પણ તોડી નાખશે. હું એવું માનું છું કે ખૂબ મોટી બમ્પર મતદાન થશે અને એ પણ ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં થશે. જે જોઈ રહ્યો છું કે લોકોમાં અનેરો ઉત્સાહ છે અને શોભનાબેન બારિયાને કેટલી લીડ મળે છે એ જ સવાલ છે. એટલે ભારતીય જનતા પાર્ટીના દરેક ઉમેદવારનો 5 લાખનો જે લક્ષ્યાંક છે, હું માનું છું કે સાબરકાંઠામાં એ લક્ષ્યાંકને પાર કરી દઈશું અમે.
Gujarat માં 7મી મેના રોજ મતદાનને લઈને લોકોમાં ઉત્સાહ જોરદાર છે, ત્યારે રાજકોટ ભારતીય જનતા પાર્ટીના